હમણાં નવું તો આવેલું છે, બધું સારી વસ્તુ આવેલી છે, પણ ધંધામાં બહુ ફરક પડે છે. ધંધો નથી. પહેલાં જે ચાલતો હતો હમણાં ધંધો નથી.
ગરાકીનો માહોલ બિલકુલ છે નહીં, મંદીનું વાતાવરણ છે અને બજારમાં ભાવ ઓછા છે, છતાં એ પગારની તારીખો છે, કોઈ ગરાકી છે નહીં.
હોળીના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે તેવામાં Vadodara શહેરની બજારોમાં અલગ અલગ સ્ટોલ લાગી ગયા છે. હોળી ધૂળેટીનો પર્વ Vadodara શહેરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. સાથે જ હોળિકા દહન કરવામાં આવે ત્યારે ધાણી અને ખજૂર માતાજીને ચડાવવામાં આવે છે. તે અંતર્ગત ધાણી અને ખજૂરનું પણ વેચાણ શરૂ થઈ ગયું છે. ધૂળેટીની વાત કરીએ તો અલગ અલગ રંગો અને પિચકારીઓના પણ સ્ટોલ લાગી ગયા છે. બજારમાં હાલ વેપારીઓનું કહેવું છે કે મંદીનો માહોલ છે. જોકે ગણતરીના દિવસો બાકી છે એટલે હોળીને જ્યારે એકાદ દિવસ બાકી હોય ત્યારે બજારમાં તેજી આવી શકે છે, પરંતુ હાલ તો દુકાનદારોનું કહેવું છે કે મંદીનો માહોલ છે. પિચકારીની વાત કરીએ તો બાળકો માટે અલગ અલગ પિચકારીઓની વેરાયટી બજારમાં જોવા મળી રહી છે ને જેનું વેચાણ એકસો પચાસથી લઈને બારસો રૂપિયા સુધીમાં થઈ રહ્યું છે. એટલે તમે દોઢસો રૂપિયા સુધીથી લઈને બારસો રૂપિયા સુધીની પિચકારી બજારમાંથી ખરીદી શકો છો. ભાવમાં ક્યાંક ગત વર્ષ કરતાં આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે તો દુકાનદારો કહી રહ્યા છે કે મંદીનો માહોલ છે, જો કે હોળી નજીક આવે તો ક્યાંક ખરીદીમાં વધારો થઈ શકે છે.
હમણાં નવું તો આવેલું છે, બધું સારી વસ્તુ આવેલી છે, પણ ધંધામાં બહુ ફરક પડે છે. ધંધો નથી. પહેલાં જે ચાલતો હતો હમણાં ધંધો નથી.
આ વખતે નાના બાળકો માટે શું નવું આવ્યું?
ઇલેક્ટ્રોનિકની વસ્તુ આવેલી છે, પેલી ચાર્જરવાળી આવેલી છે, બધી નવી વેરાયટી આવેલી છે હમણાં. જે જે તમે માંગો એ વસ્તુ મળે છે. તમારે ડોલવાળી આવેલી છે, ડોલીવાળી આવેલી છે, બધી વેરાયટી આવેલી છે તમારે.
શું ભાવ હોય છે? ભાવ?
એમાં તમારે સ્ટાર્ટ થાય છે તમારે મારા પાસેથી લઈને એકસો દસ રૂપિયાથી લઈને તમારે અગિયારસો બારસો રૂપિયા સુધી છે મારી પાસે.
ઘરાકી નથી આવતી?
આ વખતે ગ્રાહકીમાં મજા નથી.
શું નામ આપનું?
મારું નામ મોહમ્મદ ઝુબેર.
આ વખતે ગુલાલની ખરીદી ચાલુ થઈ ગઈ છે, લોકો પબ્લિક આવે છે. આ ફેરી આપણી પાસે બે અલગ અલગ ગુલાલ છે. એક તો હર્બલ ગુલાલ છે અને જે તમારે શરીર માટે કોઈ નુકસાનકારક નથી, આરાના લોટની બનાવટ છે, એટલે સારામાં સારો ગુલાલ છે આપણા ત્યાં. અને બીજું જે રેગ્યુલર જે ગુલાલ આવે છે એ ડોરોમાઇન પાવડરના છે, ઓલરેડી એ બી હવે અવેલેબલ છે. પિચકારી બી બધી અલગ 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 છે. કલરમાં બી આ ફેરી વેરાયટી ઘણા બધા અલગ નવા કલર આવ્યા છે, સાતથી આઠ નવા કલર આપણે એડ કરેલા છે અને આ ફેરી ધંધો એકદમ સારો છે.
માર્કેટમાં એવું કેવું છે બીજા બધા કે માર્કેટ બહુ ઠંડુ છે, આપનું શું કહેવું?
માર્કેટ ઠંડુ રહેશે એક બે દિવસ પછી, બાકી રેગ્યુલર અત્યારે હોલસેલ કમ્પ્લીટ ચાલે છે. બાકી રિટેલર હજુ બે ચાર દિવસ વાર લાગશે, બે ત્રણ દિવસમાં પાછું રિટેલર બી ચાલુ થઈ જશે.
શું ભાવ છે આ વખતે?
આ ફેરી ભાવ જે છે જે સિત્તેર રૂપિયે બી છે અને એકસો વીસ રૂપિયે બી છે અને અલગ અલગ જે સો રૂપિયે બી કટ્ટા છે, એટલે એ રીતનો અલગ અલગ ભાવ છે. પાંચ કિલો છે તે સિત્તેર રૂપિયાનો પાંચ કિલો છે.
શું નામ આપનું?
પરેશ કાછિયા.
ગરાકીનો માહોલ બિલકુલ છે નહીં, મંદીનું વાતાવરણ છે અને બજારમાં ભાવ ઓછા છે, છતાં એ પગારની તારીખો છે, કોઈ ગરાકી છે નહીં.
તમે હોળીનો શું ભાવ રાખ્યો છે તમે?
અમે ધાણીનો ચાલીસની અઢીસો છે, સેવો સાહીઠની પાંચસો છે, ખજૂર છે ચાલીસવાળું, પચાસવાળું, સાહીઠવાળું પાંચસોનો ભાવ, પણ કોઈ ગરાકીનું દેખા અંદર દેખાતું નથી.
એનું કારણ?
ગરાકી અત્યારે માર્ચ એન્ડિંગ છે, પ્લસ લોકો પાસે પરીક્ષાનો ને એ બધાનો માહોલ છે, એટલે ગરાકી માહોલ બિલકુલ મંદીનું જ વાતાવરણ છે.
શું નામ તમારું?
ભાવનાબેન.